અનેક બ્રિજ બંધમાં ફરી સાત બ્રિજનો વધારો. ગીર સોમનાથમાં સાત નબળા પુલો ભારે વાહનો માટે બંધ કરાયા છે. પિસ્તાલીસથી વધુ પુલોનો તપાસ બાદ તંત્રનો સલામતી નિર્ણય. બ્રિજ બંધ કરવાની સાથે સાથે સમારકામની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. છાપરી ગામે જોખમી પુલનું યુદ્ધના ધોરણે મરામત કાર્ય શરૂ કરાયું. એનએચએઆઈ, GMB સહિતના વિભાગોને રિપેરિંગ માટે તાકીદ. વિભાગો હસ્તકના નબળા બ્રિજનું સત્વરે રિપેરિંગ કરવા તાકીદ કરાઈ છે. તમામ સાત પુલો પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો સલામતીના પગલા રૂપે પોલીસના પુલોના બંને છેડે બેરિયર લગાવાયા છે. આ સાથે જ છાપરી ગામે દેવકા નદી પરના એક પુલનું એપ્રન ધોવાયું. એપ્રન ધોવાતા મરામતનું કામ પણ શરૂ કરવામાં આવ્યું છે.
જી, સોમનાથ જિલ્લાની વાત કરું તો જે આરએનબી સ્ટેટ હસ્તકના, આરએનબી પંચાયત હસ્તક, National Highway Authority of India, G M B, fisheries, આવા પાંચેક ખાતા હસ્તક અલગ અલગ પુલો આપણા જિલ્લામાં આવેલા છે. આ તમામનું અમે એક ફિઝિકલ ઇન્સ્પેક્શન કરી લીધું છે અને એ પૈકી લગભગ સાત જેટલા પુલ એવા છે જે અમને હાલમાં થોડાક એમાં નબળા હોય એવું જણાઈ આવ્યું છે. આવા તમામ પુલોને આપણે ભારે વાહનો માટે પ્રતિબંધ કરતું જાહેરનામું લગભગ આપણે શનિવારે અને રવિવારે પ્રસિદ્ધ કરી દીધું છે. ભારે વાહનો પ્રવેશ ના કરી શકે એટલા માટે ત્યાં બેરિયર લગાવવાનું કામ પણ અત્યારે પ્રગતિમાં છે, જેથી કરીને એ જાહેરનામાનો ભંગ ના થાય અને જાણતા અજાણતા કોઈ દુર્ઘટના ના થાય કે એ તમામ પુલોના બંને છેડે ઉપર આપણે ભારે વાહનો પ્રવેશી ના શકે તે માટે એના બેરિયર્સ લગાવવામાં આવી રહ્યા છે.